રોપવું અને પર્યાવરણનું જતન કરવું, એના માટે વૃક્ષારોપણ કઈ રીતે કરવું એ આજે જોવાનું છે. નાના ઝાડ છે, છોડ છે, એને આપણે રોપતા હોઈએ ત્યારે કઈ કઈ પ્રકારની કાળજી લેવી જોઈએ જેનું ખાસ ધ્યાન રાખવું. નર્સરીવાળા એમ કહેતા હોય છે કે ભાઈ પ્લાસ્ટિકની કોથળી હોતું જ વાવી દો કે તળિયું તોડી નાખો, પણ એવું નહીં કરતા. જો તમે આખી કોથળી કાઢી નાખશો તો ઝાડનું કે વૃક્ષનું કે છોડનું ડેવલપમેન્ટ સારી રીતે થશે, છોડનો વિકાસ સારી રીતે થશે. તો કોઈ પણ છોડ છે, કોઈ પણ ઝાડ છે કે કોઈ પણ વૃક્ષ છે, એનો જે નાનો પ્લાન્ટ હોય છે એને છોપતી વખતે કઈ કઈ કાળજી રાખવી એનો વિડીયોનો ડેમો છે. તો તમે આ વીડિયો જરૂર ધ્યાનથી જોજો, એટલે જોવા વિનંતી.
અને જો પ્રયોગશાળાની અંદર બનાવવા જઈએ તો વેલ્યુ ઓફ ટ્રી, ઝાડની કિંમત 10 લાખથી પણ ઉપર જાય છે. એટલા માટે વૃક્ષોનું જતન કરવું જરૂર છે. વૃક્ષ અને વરસાદ સાથે એનો સીધો સંબંધ છે. આપણો સંબંધ ડાયરેક્ટ વરસાદ સાથે નથી. વૃક્ષો જમીનનું ધોવાણ અટકાવે છે, પર્યાવરણ સારું રાખે છે અને જમીનોના ધોવાણો, જંગલોમાં ખડકો, જે શિલાઓ ધસી પડે છે, જો વૃક્ષો હશે તો એ પણ આપણને ફાયદો થશે. તો આજે કલમ છે એને તમે જોઈ શકો છો.